નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું વિપુલ પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા કડી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત બ્લાઇન્ડ હોલ તથા થ્રુ હોલનું ડ્રીલિંગ કરવું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માહિતગાર કરીશ. ઘણી વખત કંપનીઓમાં જોબની અંદર થ્રુ હોલ તેમજ બ્લાઇન્ડ હોલનું ડ્રીલિંગ કરવામાં આવે છે, જે આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન શીખીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન જરૂરી સાધનોમાં smooth file, second cut file, જેનો ઉપયોગ આપણે રાઇટ એંગલ કરતી વખતે જોબને ફિનિશિંગવાળું રૂપ આપવા માટે કરીશું. Hacksaw frame with blade, ball pen hammer, જે સેન્ટર પંચ વડે માર્કિંગ કરવા માટે આપણે વપરાશે. ટ્રાય સ્ક્વેર, જેનો ઉપયોગ આપણે જોબને રાઇટ એંગલ છે કે કેમ એ ચેક કરવા માટે. માર્કિંગ મીડિયા તરીકે ચોક છે, જેનો ઉપયોગ જોબ પર માર્કિંગ કરવા માટે કરીશું. Scriber, steel rule, drill bit અલગ અલગ સાઇઝના, જે બ્લાઇન્ડ હોલ અને થ્રુ હોલ ડ્રિલિંગ માટે વાપરવાના છે. સેન્ટર પંચ, જે ડ્રિલિંગ કરવા માટે જે માર્કિંગ કરીએ આપણે તેની અંદર સેન્ટર પંચ વડે આપણે માર્કિંગ કરવાનું છે. અને વર્નિયર કેલિપર, જેનો ઉપયોગ વર્નિયરનો ડેપ્થ એજનો ઉપયોગ આપણે બ્લાઇન્ડ હોલનો ઊંડાઈ માપવા માટે ચેક આપણે કરીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન જરૂરી મશીનરીમાં peeler type drilling machine with accessories. આ પ્રેક્ટિકલ દરમિયાન મટીરિયલમાં એમએસ સ્ક્વેર બાર પચીસ બાય પચીસ બાય પચાસ એમએમ, ઓઇલ અને કોટન વેસ્ટ જરૂરી છે. પ્રેક્ટિકલમાં ડ્રોઈંગમાં જે આપણે મટીરિયલ લીધેલું છે પચીસ બાય પચીસ બાય પચાસ એમએમ, તો પચાસ એમએમ એની લેન્થ છે અને ચોવીસ એમએમ એની વિડ્થ છે. તે માર્કિંગ કર્યા પછી આપણે એક છેડેથી પંદર એમએમ સુધી માર્કિંગ અહીંયા કરવાનું, બીજા છેડેથી પંદર એમએમ માર્કિંગ અહીંયા કરવાનું અને સ્ક્વેર બારની જે ચોવીસ એમએમની વિડ્થ છે એના સેન્ટરમાં એક લાઇન માર્ક કરવાની અને આ બંનેનું છેદ બિંદુ જ્યાં આવે ત્યાં આપણે એક સાત એમએમના ડ્રીલ માટે જે થ્રુ હોલ હશે અને બીજું આઠ પોઈન્ટ પાંચ એમએમના ડ્રીલ બીટ માટે જે બ્લાઇન્ડ હોલ આપણે કરવાનો છે એના માટે સેન્ટર પંચ વડે માર્કિંગ કરી દેવાનું. આપેલ સાઇઝ મુજબ આપણે પચીસ બાય પચીસ એમએમનો સ્ક્વેર બાર લીધેલો છે, જેને આપણે ફાઇલિંગ દ્વારા રાઇટ એંગલ કરીને કમ્પ્લીટ સ્ક્વેર બનાવીશું, જેની સ્ક્વેરનેસ આપણે ટ્રાય સ્ક્વેર વડે ચેક કરીશું કે જે ચારે બાજુથી આપણે નેવું ડિગ્રીના ખૂણે હશે.
હવે આપણે જેમ આગળ શીખ્યા હતા એ પ્રમાણે એક સાઈડથી પંદર એમએમ માર્કિંગ, અહીંયાથી પંદર એમએમ માર્ક મુજબ અને ઉપરથી સેન્ટરમાં બાર એમએમ, અને જ્યાં છેદ બિંદુ આવે ત્યાં આપણે બે જગ્યાએ સેન્ટર પંચ વડે માર્કિંગ કરીશું. તાલીમાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ કે બ્લાઇન્ડ હોલના ડ્રિલિંગ માટે આપણે ડ્રિલ મશીનની અંદર આ પોર્શનનો ઉપયોગ કરીશું, જેની અંદર આ સ્ટોપ નટ છે અને આ લોક નટ છે. જે બ્લાઇન્ડ હોલ આપણે બાર એમએમ સુધી ઊંડો કરવાનો હોવાથી આ જે સ્કેલ આપેલ છે અહીંયા, એને અહીંયા લેવલમાં બાર એમએમ સુધી આપણે કરીશું. બાર એમએમ થયા બાદ આ સ્ટોપ નટને સ્ટોપ કરીને એની પર લોક નટને ટાઈટ કરી દઈશું. બ્લાઇન્ડ હોલના ડ્રિલિંગ માટે આપણે સાડા આઠ એમએમનું ડ્રીલ બીટ ડ્રીલ ચકની અંદર ફિટ કરીને હવે ડ્રિલિંગ કરીશું. ડ્રિલિંગ કરતી વખતે જોબ પીસ ઉપર આપણે કુલન્ટનો ઉપયોગ કરવાનો છે. જો કુલન્ટ અવેલેબલ ના હોય તો આપણે એની જગ્યાએ ઓઇલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. બ્લાઇન્ડ હોલ કરતી વખતે ડ્રીલ બીટને વારંવાર આપણે આ રીતે અંદર અને બહાર કરવું જોઈએ, જેથી જેના કારણે હોલ કરતી વખતે અંદર ચિપ્સ ભરાઈ રહે નહીં. હવે બ્લાઇન્ડ હોલનું ડ્રિલિંગ કર્યા બાદ આપણે થ્રુ હોલનું ડ્રિલિંગ કરવાનું હોવાથી બે વસ્તુ ચેક કરવાની. પહેલાં પહેલું તો ડ્રીલ બીટ જે આપણે સાત એમએમનું કરવાનું છે થ્રુ હોલ માટે એ ફિટ કરવાનું, અને આ સ્ટોપ નટ અને લોક નટને જે આપણે બાર એમએમ સુધી સેટ કરેલી છે એ ત્યાંથી હટાવીને ચોવીસ એમએમ આપણું થ્રુ હોલ કરવાનો છે, ત્યાંથી વધારે ઉપર ડ્રિલિંગનું માપ લઈ લેવાનું અને પછી આપણે ડ્રિલિંગ કરવાનું સ્ટાર્ટ કરવાનું. ચાલો, ડ્રીલ મશીનમાં ડ્રિલિંગ કર્યા બાદ આપણે બ્લાઇન્ડ હોલ આ પ્રમાણે આવશે અને થ્રુ હોલ આ પ્રમાણે થશે, બરાબર. અને બ્લાઇન્ડ હોલને ચેક કરવા માટે આપણે વર્નિયર કેલિપર દ્વારા ચેક કરીશું. બ્લાઇન્ડ હોલને વર્નિયર કેલિપરના ડેપ્થ એન્ડ વડે આપણે એની ઊંડાઈ માપીશું, જે વર્નિયર સ્કેલ ઉપર બાર એમએમ બતાવશે. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવામાં આવતી સાવચેતીમાં ડ્રીલ બીટ યોગ્ય ખૂણે ગ્રાઇન્ડિંગ કરેલું હોવું જોઈએ. ડ્રિલિંગ દરમિયાન યોગ્ય કુલન્ટનો ઉપયોગ સતત ચાલુ રાખવો જોઈએ. બ્લાઇન્ડ હોલના ડ્રિલિંગ દરમિયાન આપણે ડ્રીલ કરતી વખતે ચિપ્સ ડ્રીલને વારંવાર અંદર તથા બહાર કરવું જોઈએ, તેનાથી ચિપ્સ અંદરની સરળતાથી બહાર નીકળી જાય. પછી ડેપ્થ લોકની મદદથી આપણે જે ડેપ્થ સેટ કરી હોય એ સેટ કર્યા પછી ઉપરના સ્ક્રૂ નટને ફરીથી ટાઈટ કરી દેવાનો, જેથી એડજસ્ટમેન્ટ આપણું રિમૂવ થઈ જાય નહીં.
તાલીમાર્થી મિત્રો, આપને બ્લાઇન્ડ હોલ તથા થ્રુ હોલ ડ્રિલિંગ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, જેનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.